મોડાસાના ડોક્ટરને તેના સાઢુએ કૌટુંબિક ઝઘડામાં મારી નાખવાની સોપારી આપી હતી. પોલીસે બેને ઝડપી ચાર સામે ફરિયાદ નોંધી ડોક્ટરની હત્યા માટે આવેલા આરોપીઓ પકડાઈ ગયા છે. મોડાસા શહેરમાં આવેલા ડોક્ટર હાઉસ વિસ્તારમાં એક શખ્સ નંબર વગરની બાઇક સાથે શકમંદ સ્વરૂપે જોવા મળ્યો હતો. એ દરમિયાન મોડાસા ટાઉન પોલીસના કર્મીઓ પેટ્રોલિંગમાં હતા, ત્યારે આ બાઇક પર આવેલા બે યુવકની શંકાસ્પદ હિલચાલ જણાતા તેને બાઇક સાથે પૂછપરછ અર્થે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. તેની વધુ પૂછપરછ હાથ ધરી હતી. બાઇક સાથે ઝડપાયેલા બંને યુવકોએ પોતાનું નામ યશવંત મદનલાલ આહિરવાલ રહે મધ્યપ્રદેશ તેમજ અન્ય એક આરોપીએ પોતાનું નામ શહેજાદ ખાન રહે મહારાષ્ટ્ર જણાવ્યું હતું. બંનેને પૂછપરછમાં તેમણે જણાવ્યું હતું કે અમને મંદોસર મધ્યપ્રદેશથી કમલ ચંદનકુમાર હોતવાણીએ મોડાસા ડોક્ટર હાઉસની બાજુમાં આવેલા આશા હોસ્પિટલના ડોક્ટર અશોક ચેતનદાસ ઈસરાનીનું મોત નિપજાવવા માટે મોકલ્યા છે. ચાર સામે ગુનો નોંધી નંબર વગરની બાઇક સાથે મળી આવેલા બે આરોપીઓને ધરપકડ કરી હતી, તેમજ બાકી રહેલા બે આરોપીઓને ઝડપી લેવાની તજવીજ મોડાસા ટાઉન પોલીસે હાથ ધરી છે.
ગત તારીખ ચોવીસ પાંચ ચોવીસના રોજ રાત્રિના જૂના બસ સ્ટેન્ડ પાસે, કે જ્યાં ઘણી બધી હોસ્પિટલો આવેલી છે અને ભીડભાડવાળી જે જગ્યા છે, ત્યાં એક નંબર વગરની મોટરસાઇકલ ઉપર બે ઈસમો શકમંદ હાલતમાં જણાતા આપણા લિયો ચોકી ઉપર જે ફરજ ઉપર કર્મચારીઓ હતા મહેશભાઈ અને નીતેશભાઈ, કે જેમને લાગ્યું કે ભાઈ આ શકમંદ લોકો છે, તો એમને બોલાવી અને પૂછપરછ એમની કરી, તો એમણે કોઈ સંતોષકારક જવાબ ન આપ્યો અને વધુમાં એમને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ કે મોડાસાના પ્રતિષ્ઠિત ડૉક્ટર છે ડૉક્ટર અશોકભાઈ ઈસરાની, કે એમનું ત્યાં હોસ્પિટલ આવેલું છે જૂના બસ સ્ટેન્ડ પાસે, અને આ અશોકભાઈના સાઢુ છે જેમનું નામ છે કમલકુમાર હોતવાણી, જે એમપીના મંદસોરના વતની છે, ઇન્દોર પણ નિવાસ કરે છે, અને તેમને પતિ પત્ની વચ્ચે કોઈ મનમેળ ન હોય, કોઈ એમને સામાજિક અને એ કૌટુંબિક ઇસ્યુ ચાલતા હોય, જેને જેને લીધે આ ડૉક્ટર અશોક ઈસરાની છે એમને મારી નાખવાના ઈરાદાથી એમને આ બે શકમંદો છે એમને સોપારી આપેલી અને એ રેકી કરવા માટે એ રાતે એમને મોકલેલા હતા. તો જે અનુસંધાને આજે બે આરોપીઓ આપણે શકમંદો મળ્યા છે, એમાં એક યશવંત અહિરવાલ કે જે મંદસોરનો વતની છે અને એક જે છે એ શહેઝાદ ખાન કે જે મહારાષ્ટ્રના સાલારનો વતની છે. આ બંનેને પકડી લઈ આપણને એમની પાસેથી મોબાઈલ પણ મળ્યા છે, એક બાઇક કબજે કર્યું છે અને એ આધારે હજી તપાસ આપણી ચાલુ છે. આમાં જે મુખ્ય કાવતરું ઘડનાર છે કે જે ડૉક્ટર સાહેબના સાઢુભાઈ છે, જેમનું નામ છે કમલકુમાર, તો એમને પકડવા માટે પણ આપણે ટીમ ગઈકાલે જ પીએસઆઈ સ્વામી છે એમની સાથે આપણે ટીમને રવાના કરી છે.
સાહેબ, અમે જે આરોપીઓ પકડાયા છે, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા કે એમનો ભૂતકાળમાં આવો કોઈ?
હાલ પૂરતું નથી એવું જણાયું.
પણ એ હજી તપાસ કરશે તો એમાં વધારે ખ્યાલ આવશે. અને આપના માધ્યમથી પણ આજે એ કોઈનો જીવ બચાવવો એનાથી વિશેષ કોઈ પણ કામગીરી ના હોઈ શકે, તો એ અનુસંધાને જે પોલીસના કર્મચારીઓ છે એમાં આપણે મહેશભાઈ અને નિલેશભાઈ અને જે મોડાસા ટાઉનની પોલીસ છે જેમાં પીએસઆઈ સ્વામી છે અને એમના જે એસએચઓ છે વાઘેલા સાહેબ, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણા એસપી સાહેબ અને ડીઆઈજી સાહેબ વતી.